જીતાલી ગામ ખાતે શ્રીરામ એસેટમાં ટેન્કરમાંથી કોસ્ટિક સોડા ચોરી કરનાર ટેન્કર ચોર અને કેમિકલ ચોર ઝડપી પાડાયો હતો. પોલીસે 10 લાખનું ટેન્કર તેમજ કોસ્ટિક સોડા કિંમત રૂપિયા 4,96,000 મળી કુલ 14,96,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતીના આધારે એલસીબી પોલીસે દરોડા પાડી રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીએસઆઈ વીપી મલ્હોત્રા અને ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ બાતમી કે જીતાલી ગામની સીમમાં આવેલ શ્રીરામ એસેટમાં પ્લોટ નંબર 53માં કે પટેલ એન્ડ કંપનીમાં ટેન્કરમાંથી બિનઅધિકૃત રીતે કેમિકલ ચોરી થઈ રહ્યું છે, જે માહિતીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં ટેન્કરમાંથી પાઇપ વડે કેમિકલ બેરલોમાં ખાલી કરવામાં આવી રહ્યું હતું. પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા બાદ ટેન્કર ચાલક પારસનાથ સોહનનાથ પ્રધાનને જરૂરી બિલ્ટી માંગી હતી. તેમજ ટેન્કર ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો તે અંગે પૂછતા તે 10 વર્ષથી સુરત ખાતે આવેલ ભાવતેજ સિન્ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં નોકરી કરી 9 વર્ષથી ટેન્કર ચલાવે છે અને ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ શ્રીરામ આલ્કલી એન્ડ કેમિકલ કંપનીમાંથી કોસ્ટિક સોડા ભરી સુરત ભાવતેજ સિન્ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લઈ જઈ રહ્યો હતો અને તે કાયમ પ્રભાકર રામચંદ્ર મહંતોને ત્યાં આવી ટેન્કરમાંથી બે બેરલ કેમિકલ ચોરી કરી વેચતો હતો. જે આધારે એલસીબી પોલીસે પારસનાથ પ્રધાન અને પ્રભાકર મહંતની ધરપકડ કરી હતી. તેમજ 10 લાખ રૂપિયાનું ટેન્કર તેમજ 11 કિલો 600 ગ્રામ કોસ્ટિક સોડા કિંમત રૂપિયા 4,92,768 અને ખાલી બેરલ ચાર નંગ 2800 રૂપિયા મળી કુલ 14,96,568 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી હતી.